એકદમ સરસ કાચા કેળાનો ફરાળી ચેવડો તીખો, ટેસ્ટી, ચટપટો એવો બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. જો તમે આ રીતે ફરાળી ચેવડો બનાવશો તો કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકશો.
હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
કાચા કેળાના ચેવડાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવશું કાચા કેળાનો ફરાળી ચેવડો. તો કાચા કેળાનો ફરાળી ચેવડો આપણે કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકીએ તેવો કાચા કેળાનો ચેવડો બનાવશું. તો ચેવડો બનાવવા માટે મેં 500 ગ્રામ કાચા કેળા લીધેલા છે. આ કેળાને આપણે ઉપરથી છાલ કાઢી અને તેને આપણે ઝીણી ખમણીની મદદથી ચિપ્સ બનાવી અને તેને તળી અને ચેવડો બનાવશું. તો કેળામાંથી આપણે ઉપરની છાલ અને આ રીતે આપણે ડીટિયાનો ભાગ કાઢી લેશું. તો આપણે ઉપરથી આ રીતે બધી જ છાલ કાઢી લેશું. છાલ કાઢી અને ત્યાર પછી આપણે 3 મિનિટ આપણે ઠંડા પાણીમાં કેળાને રાખી દેશું. કેળાને આપણે આ રીતે ઉપરથી બધી જ છાલ કાઢી લેવાની. છાલ કાઢી અને આ રીતે આપણે કેળાને તૈયાર કરી લેશું. તો આપણે આ બધા જ કેળાની આપણે ઉપરથી આ રીતે છાલ કાઢી લીધી છે. તો આપણે અડધું બાઉલ ઠંડુ પાણી લીધેલું છે. તો તેમાં કેળાને 2થી 3 મિનિટ આપણે ઠંડા પાણીમાં રાખી અને ત્યાર પછી આપણે તેની ચિપ્સ તૈયાર કરશું. જો તમે આ રીતે કેળાને ઠંડા પાણીમાં રાખી અને તેની ચિપ્સ બનાવશો તો ચેવડો એકદમ સરસ ક્રિસ્પી અને ચટપટો તૈયાર થશે. તો આપણે આ રીતની જે મોટા સારની ખમણી આવે તે લેવાની. તો આ રીતની મોટા સારની ખમણી લઈ અને આપણે ચિપ્સ તૈયાર કરશું તો ચિપ્સ છે તે એકદમ સારી ક્રિસ્પી અને એકદમ કડક એવી બનશે. તો આપણે ખમણીની મદદથી આ રીતે કેળાને ખમણી લેશું. તમારે આ રીતે કેળાને ખમણી અને ચિપ્સનો તૈયાર કરવી હોય તો તમે સીધી તેલમાં પણ તમે ચિપ્સને પાડી શકો. ચિપ્સ એકદમ સરસ ક્રિસ્પી જ બનશે. તો મેં બધા જ કેળાની આ રીતે લાંબી અને પતલી ચિપ્સ તૈયાર કરી લીધી છે. તો તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે ચિપ્સને તળી લેશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો તેલને આપણે પહેલાં વધારે પડતું ગરમ પણ નહીં થવા દેવાનું. તો આ રીતે ગરમ થઈ જાય ત્યાર પછી આપણે તેલમાં ચિપ્સને ઉમેરી અને તળી લેશું. તો આપણે પહેલાં મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેલને ગરમ કરી લેવાનું. તેલ ગરમ થાય ત્યાર પછી તેમાં આપણે આ રીતે ચિપ્સ ઉમેરી અને તેને આપણે ગેસની ફ્લેમને સ્લો કરી અને આપણે ચિપ્સ એકદમ ક્રિસ્પી થાય તેવી આપણે તળાવા દેવાની. આ રીતે બધી જ ચિપ્સ તળશો તો એકદમ ક્રિસ્પી અને કુરકુરી થશે, તો ચેવડો એકદમ સરસ ક્રિસ્પી થશે.
તો તમે જુઓ છો કે ચિપ્સ આપણી એકદમ સારી એવી તળાઈ ગઈ છે અને ક્રિસ્પી પણ થઈ ગઈ છે. તો આ રીતે બધી તળી અને તૈયાર કરી લેશું. તો તમે જુઓ છો કે ચિપ્સ આપણી એકદમ સરસ ક્રિસ્પી એવી થઈ ગઈ છે. તો તમે અવાજ સાંભળતા હશો કે ચિપ્સ એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. તો આ જ રીતે આપણે બધી ચિપ્સને તળી અને તૈયાર કરી લેશું. આ બધી જ ચિપ્સ આ રીતે તળી લીધી છે. તો આપણે સિંગદાણા, કાજુ અને દ્રાક્ષને આપણે તળી લેશું. સિંગના દાણા, તો આપણે આ રીતે સિંગના દાણા તળી અને ત્યાર પછી આપણે કાજુને પણ તળી લેશું. 15થી 20 નંગ કાજુને આપણે આ રીતે ફાડા કરી લીધા છે. તો કાજુને આપણે બ્રાઉન કલરના થાય તેવા તળી લેશું. તો કાજુ આપણા એકદમ સારા એવા તળાઈ ગયા છે અને બ્રાઉન કલરના થઈ ગયા છે. તો કાજુને આ રીતે બ્રાઉન કલરના થાય તેવા આપણે તળી અને તૈયાર કરી લેવાના. અડધી વાટકી આપણે સૂકી લાલ દ્રાક્ષ લીધેલી છે, તો તેને પણ આપણે તળી લેશું. તો તમે જુઓ છો કે દ્રાક્ષ આપણી એકદમ સારી એવી તળાઈ ગઈ છે. તો આ રીતે આપણે દ્રાક્ષને તળી અને પછી આપણે ઉપયોગ કરશું. એક નંગ લીલું મરચું આ રીતે આપણે ગોળ રાઉન્ડ શેપમાં કટિંગ કરેલું છે, તો તેને પણ આપણે તળી અને ઉપયોગ કરશું. જો તમારે આ લીલા મરચાંનો ઉપયોગ ન કરવો હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો અને તેની જગ્યાએ લાલ મરચું પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. તો આપણે આ લીલા મરચાંને એકદમ સારા એવા ક્રિસ્પી થવા દેશો તો એકદમ સારા એવા ક્રિસ્પી થશે, તો આપણે ચેવડો લાંબા સમય સુધી સારો રહેશે. તો તમે જુઓ છો કે મરચું આપણું એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયું છે. અડધી વાટકી મીઠા લીમડાના પાન લીધેલા છે, તો આપણે મીઠા લીમડાના પાનને તળી અને પછી જ ઉપયોગ કરવાનો. તો આપણે આ મીઠા લીમડાના પાનને એકદમ સારી રીતે ક્રિસ્પી થાય તેવા આપણે તળી લીધા છે. તો હવે આપણે ચેવડાને મિક્સ કરી લેશું. તો આપણે આ બધા જ કેળાની ચિપ્સને આ રીતે તળી લીધી છે. તો તમે જુઓ છો કે ચિપ્સ આપણી એકદમ સરસ છૂટી અને ક્રિસ્પી એવી છે, તો તમે જોઈ શકો છો. તો જો તમે આ રીતે ઠંડા પાણીમાં કેળાને 2થી 3 મિનિટ રાખી અને તમે કેળાની ચિપ્સ બનાવીને તળશો તો એકદમ સરસ ક્રિસ્પી થશે. તો તમે જોઈ શકો છો કે છે ને એકદમ સરસ ક્રિસ્પી. તો આપણે એ ચેવડાને મિક્સ કરી લેશું. સિંગદાણા, કાજુ, દ્રાક્ષ, મરચું અને મીઠા લીમડાના પાન આપણે તળી અને તૈયાર કરેલા છે, તો તેને આપણે મિક્સ કરી લેશું.
સ્વાદ પ્રમાણે મીઠાનો ઉપયોગ કરશું. આપણે અડધી નાની ચમચી સંચળ પાવડરનો ઉપયોગ કરશું. આપણે 2 નાની ચમચી જેટલી દળેલી ખાંડનો ઉપયોગ કરશું. તો આપણે ખાટો મીઠો સ્વાદ આવે અને એકદમ ટેસ્ટી બનાવવા માટે આપણે આમચૂર પાવડરનો ઉપયોગ કરશું. તો આપણે 1 ચપટી આમચૂર પાવડર ઉમેરશું. ચેવડાને આપણે હાથની મદદથી સારી રીતે મિક્સ કરી લેશું. તમે જુઓ છો કે આપણો ચેવડો એકદમ સરસ અને ફરસાણવાળાની દુકાન જેવો જ બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, તો છે ને એકદમ સરસ જે બજારમાં મળે તેવો જ. જો તમે આ રીતે ચેવડો બનાવશો તો એકદમ પરફેક્ટ જે બજારમાં મળે તેવો જ બનશે અને એકદમ સરસ ક્રિસ્પી. તો તમે જોઈ શકો છો અને છે ને એકદમ સરસ ચિપ્સ છૂટી. તો આ ચેવડો ઓછી મહેનત અને ઓછા ખર્ચામાં બજાર કરતાં પણ સસ્તો અને સારો. જો આ રીતે તમે ઘરે બનાવશો તો પરફેક્ટ રીતે જ બનશે. તમે કોઈપણ વ્રત કે ઉપવાસ માટે જો આ રીતે ચેવડો બનાવી અને સ્ટોર કરશો તો 15થી 20 દિવસ સુધી આ ચેવડો છે તે એકદમ સારો, કડક અને ક્રિસ્પી જ રહેશે. તો આપણો કાચા કેળાનો ફરાળી ચેવડો બની અને તૈયાર છે. જો તમને આ ફરાળી ચેવડાની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન મળતું રહે. તમે કોઈ પણ વ્રત કે વાર તહેવાર માટે જો આ રીતે ચેવડો બનાવશો તો બધાને બહુ જ ભાવશે. તો આપણે આ ચેવડો બનાવવાની એકદમ પરફેક્ટ રીત, સહેલી અને સરળ રીત છે. તો ચોક્કસથી આ વિડીયો તમે જોજો. તો તમે જુઓ છો કે આપણો એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી ચટપટો ફરાળી ચેવડો બની અને તૈયાર છે.